જય શ્રી કૃષ્ણ મિત્રો. તો એક સમયની વાત છે, રામદેવજીના ભક્તમાં એક બોહિતા શેઠ જે જાતના વાણિયા હતા, તે રણુજામાં પોતાનો મીઠા અને મરચાંનો વેપાર કરવા માટે આવ્યો હતો. તે વેપાર કરવામાં ખૂબ કાર્યશીલ અને મહેનતુ હતો. વાણિયો ખૂબ ચતુર અને બુદ્ધિશાળી હતો. એક સમયે જ્યારે ભગવાન રામદેવજીએ પોતાના દરબારમાં એક ખાસ સભા બોલાવી હતી, તે સભામાં તેમણે ઊંચ નીચ અને જાતપાત જેવા કુરિવાજોને જડથી ઉખાડી ફેંકવા માટે ખાસ સંકલ્પ કર્યો હતો. તેમના આ મહાન ઉદ્દેશ માટે એક નિશાનરૂપ ઊંચો ધર્મધ્વજ ઊભો કરાયો હતો. એ સભામાં બેસેલા બધા લોકો તેમના ઉપદેશથી પ્રભાવિત થયા હતા. સભામાં હાજર બોહિતા શેઠ ધર્મનિષ્ઠ અને ભક્તિપૂર્વક ભગવાનના ગુણગાન ગાતા હતા. તેમને જોઈને ભગવાન રામદેવજીએ પોતાની નજીક બોલાવ્યા. ભગવાન રામાપીરે જણાવ્યું કે બોહિતા, તારામાં આટલી બધી આવડત છે અને બુદ્ધિશાળી છે, તો તું વિદેશ જઈને તારો ધંધો વેપાર શરૂ કરજે. તમને એમાં જરૂર પ્રગતિ મળશે. સાથે એ પણ કહ્યું કે તમે વિદેશ જાઓ તો પછી રણુજાને ભૂલી ન જતા અને મારી માટે યાદગીરી માટે એક બેરખો લેતા આવજો. ભગવાનના આ આદેશથી શેઠ બોહિતાના મનમાં ગભરાટ છવાઈ ગયો. તેમણે વિચાર્યું કે આ કાર્ય સરળ નથી અને હું આ કરવા લાયક છું કે નહીં તે જાણી શકું તેમ નથી. તેઓની ગભરામણને જોઈને ભગવાન રામદેવજીએ તેમનું સમાધાન કરતા કહ્યું કે ભગત, તમે ચિંતા ન કરો. જે પણ મુશ્કેલી તમારી સામે આવી પડે તો તમે શ્રદ્ધાથી મારું સ્મરણ કરીને મારું નામ લેજો. તેમાં હું તમારા માટે હંમેશા સહારો બનીશ અને તમારી દરેક મુશ્કેલીઓ દૂર કરીશ. ભગવાનના આશ્વાસન સાથે શેઠ બોહિતારાજ રાજ્ય છોડીને અન્ય પ્રદેશમાં જવાની તૈયારી કરવા લાગ્યા. જ્યારે તેઓ પ્રદેશમાં પહોંચ્યા ત્યારે ભગવાન રામદેવજીની કૃપાથી તેમણે ધીમે ધીમે ધનનો સંગ્રહ કરવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં તેઓ હીરા ઝવેરાતના વ્યાપારમાં નિપુણ બન્યા અને પ્રખ્યાત ઝવેરી તરીકે ઓળખાવા લાગ્યા. પોતાના પરિવાર માટે અઢળક ધન કમાઈ લે છે કે જે 2-4 વર્ષ સુધી ખૂટે તેમ ન હતું. એક વર્ષ પછી જ્યારે શેઠને પોતાના પરિવારની અને ગામની યાદ આવી ત્યારે તેઓ રણુજા પાછા જવાની તૈયારીમાં લાગ્યા.
તેઓ પોતાના વેપારની સંપત્તિ અને માલ બધું બરાબર ગોઠવીને એક મોટા વહાણમાં મુકાવે છે. તેઓ સાથે હીરા જડિત બેરખો પણ એક અલગ પેટીમાં સુરક્ષિત મુકાવે છે, જે રામાપીર બાપાએ યાદગીરી માટે મંગાવ્યો હતો. ત્યાંના લોકોને મળીને તેમણે વિદાય લીધી અને વહાણમાં બેસીને પોતાના વતન પરત ફરવા માટેની યાત્રા શરૂ કરી. ત્યારે તેમના મનમાં અચાનક વિચાર ઉદ્ભવ્યો કે આટલો મોંઘો બેરખો રામદેવજીને આપવાની જરૂર શું છે? આ તો હું મારા સ્વાર્થ માટે પણ ઉપયોગ કરી શકું છું અને આમેય આ જે કંઈ પણ મેં કમાણી કરી છે તે મારી આવડત અને બુદ્ધિ ચતુરાઈથી કરી છે. તો પછી બીજાને આ ધન આપીને હું એમને લાભ શું કામ થવા દઉં? તેણે એમ પણ વિચાર્યું કે રણુજા જેવી નાનકડી જગ્યા પર જઈને હું શું કરીશ? આના કરતાં તો કોઈ મોટા શહેરમાં વધુ સારું રહેવા માટે હોય, જ્યાં ધન સંપત્તિ અને પ્રભાવ વધારવાની પણ મને તક મળશે. આ વિચારથી ખૂબ ખુશ થઈને માલવી સાથે તેઓ દરિયામાં આગળ વધતા રહ્યા. જ્યારે નાવ દરિયામાં આગળ વધી રહી હતી ત્યારે દરિયામાં એકાએક તોફાન શરૂ થયું. દરિયામાં મોટા મોટા મોજા ઉછળતા હતા અને અચાનક જ પવનનું જોર પણ વધવા લાગ્યું. બોહિતાનું વહાણ પણ પાણીના પ્રવાહમાં હલવા માંડ્યું. આ દ્રશ્ય જોઈને બોહિતા શેઠને ચિંતા થવા લાગી કે તેમના માલ સામાનનું શું થશે? માલવી ચિંતા સાથે બોલ્યો કે શેઠજી, તોફાન ખૂબ જ ભયંકર છે. વહાણના પડદાઓ પણ પવનના જોરથી ફાટીને પડી ગયા છે. હવે વહાણ આગળ વધી શકે તેમ નથી. તે તૂટી જશે અને આપણે બંને અહીંયા જ મરી જશું. આ સાંભળીને શેઠ બોહિતાને ડર લાગ્યો. તેમણે ધન અને જીવ બચાવવા માટે ઉપાયો શોધવાનું શરૂ કર્યું. પહેલાં તો તેમણે અનેક દેવતાઓને યાદ કર્યા અને પ્રાર્થના કરી, પરંતુ તેમને કોઈ મદદ ન મળી. તેમનું મન ડગમગવા લાગ્યું અને તેઓ નિરાશ થઈ ગયા. ત્યારે શેઠ બોહિતારાજે ભગવાન રામદેવજીના વચનને યાદ કર્યા. તેમણે મક્કમ વિશ્વાસ સાથે પ્રાર્થના શરૂ કરી કે હે ભગવાન રામદેવ પીર, મેં લાલચથી તમારા આદેશનું પાલન કરવાની બહુ મોટી ભૂલ કરી છે. કૃપા કરીને મને માફ કરો અને મારો જીવ બચાવો. આટલું કહી તેઓ સતત તેમનું સ્મરણ કરવા લાગ્યા.
રણુજામાં બેસેલા ભગવાન રામદેવજી જે પોતાના ભાઈ વિરમદેવ અને હરભુજી સાથે ચોપાટે રમતા હતા, તે સમયે તેમણે શેઠની કરુણ પોકાર સાંભળી. ભગવાને પોતાની શક્તિથી ડાબો હાથ લંબાવીને દરિયામાં આગળ વધીને શેઠ બોહિતાના વહાણને સલામત રીતે કિનારે ખેંચી લાવે છે. આ ઘટના દરમિયાન રામદેવજીનો હાથ ભીનો થઈ જાય છે. તે જોઈને ભાઈ હરભુજી તેમનું કારણ પૂછે છે, ત્યારે રામદેવજી બંને ભાઈઓને સમગ્ર ઘટનાની વાત કરે છે. શેઠ બોહિતારાજ આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે વહાણ કિનારે પહોંચતા જ આશ્ચર્ય સાથે કહ્યું કે આ તો માત્ર ભગવાન રામદેવજીની કૃપા જ હોઈ શકે છે, એના વગર આ આકસ્મિક બચાવ શક્ય જ ન બને. માલવીઓએ પણ આ ઘટના જોઈ અને તેઓ ભગવાન રામદેવજીના ભક્ત બની ગયા. શેઠ બોહિતા રાજે ભગવાનના ઉપકારોની કહાની પોતાના ગામવાસીઓને જણાવી. ત્યારબાદ બોહિતા રામદેવજીને મળવા માટે જાય છે. સાથે સાથે તેમને આપવાનો બેરખો પણ લઈ જવાનું વિચારે છે. જેવા જ તેઓ બેરખો લેવા પેટી ખોલે છે ત્યારે તે જુએ છે કે બેરખો તો ગાયબ છે અને પેટી ખાલી છે. પછી તેઓ રામદેવજી માટે બીજો હીરાજડિત હાર લઈ જાય છે. તે પછી શેઠ દરબારમાં જઈને ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે બાપા, હું લાલચમાં આવી ગયો હતો, કૃપા કરીને મારી ભૂલોને માફ કરો. પછી શેઠ રામદેવ પીરને જણાવે છે કે તેઓ તેમના માટે અતિ મૂલ્યવાન અને કિંમતી હીરાજડિત બેરખો લાવ્યા હતા, પરંતુ હવે તે ક્યાંક ખોવાઈ ગયો લાગે છે, એટલે એના બદલે તમે હું આ અન્ય હાર લાવ્યો છું તેનો સ્વીકાર કરો. આ સાંભળીને રામદેવજી પોતાનો પહેરેલો હાર શેઠને બતાવે છે. ત્યારે હાર જોઈને શેઠ આશ્ચર્યચકિત થઈ જાય છે. પછી શેઠે રામદેવજીને પૂછ્યું કે તમે મને આ ધનનો ઉપયોગ ક્યાં કરવો તે જણાવો. ભગવાન રામદેવજીએ શેઠ બોહિતારાજને આશીર્વાદ આપ્યો અને કહ્યું, તમે રણુજામાં એક બાવડી ખોદાવો. આ બાવડીનું પાણી હંમેશા મીઠું રહેશે અને લોકો તેને પરચા બાવડી તરીકે ઓળખશે.
આ બાવડીનું પાણી ગંગાના પાણી જેટલું પવિત્ર ગણાશે. આ રીતે આજે પણ રુણીચામાં પરચા બાવડી રૂપે તે સ્થાન પ્રખ્યાત છે, જ્યાં લોકો ભક્તિ સાથે એ પાણીનો ઉપયોગ કરે છે. માન્યતા એવી છે કે આ બાવડીનું જળ એવું ચમત્કારિક છે કે તે આંધળાને દ્રષ્ટિ અને કુષ્ઠરોગી વ્યક્તિને તંદુરસ્ત કાયાનું દાન કરી શકે છે. કહેવામાં આવે છે કે આ જળમાં ત્રણ પવિત્ર નદીઓ ગંગા, યમુના અને સરસ્વતીનું સંગમ છે, જે તેને અભૂતપૂર્વ પવિત્રતા અને પ્રભાવશાળી બનાવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને રામદેવપીર બાપાના ચમત્કારિક પરચાઓ વિશે આગળના ભાગોમાં જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.